એ આવી. કોણ આવ્યું હશે શી ખબર? ઓહો હો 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 હો. વાકો લે.
અંદર આવું કે?
આખા ઘરમાં આવી ગયા અને પછી પાછા પૂછે છે કે અંદર આવું? આઈ તો ગયા છો.
પૂછવું તો પડે ને કે હું અંદર આવું કે નહીં.
લે, ઘરનો માલિક જ એમ કે છે કે હું અંદર આવું, તો પછી મારે કહેવાનું શું હોય બોલો.
યા. આવું.
ઓહો હો હો હો, આજ તો વેલા વેલા આવી ગયા મારા પતિદેવ. પોપટ જેવા મીઠું મીઠું લાગો તમે તો, પ્યારા પ્યારા લાગો મને.
હા હા.
હા હા, પાછા પૂછે છે કે આવું અંદર?
અંદર તો.
તો આવી તો ગયા છો, પછી પૂછવાની જરૂરત જ નહીં.
હા
ઓહો હો, આજ તો ચલો હાલો બેઠો તો હવે પછી.
હા, પણ બેસી જાઓ હવે તો હું કરશું હવે.
હા, તો અહીંયા આગળ બેઠો પછી.
હા
હાલો હું આવું છું પાછી, બરાબર?
હા
મારે થોડા કામ છે ને, એટલે હું પાછી આવું તો તમે બેઠો અહીંયા આગળ, બરાબર?
હા. યા.
અરે રે રે રે, ક્યારની કહું છું કે અહીંયા આગળ બેઠો બેઠો બેઠો, તો તમે તો બેઠતા જ નથી. અરે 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 બાપા, અહીંયા આગળ ઓમ કરીને ઓમ કરીને ઓમ.
એ
અહીં અહીં
આ.
ખુરશી તોડી નાખી મારી. લે, હવે શું કરશો કહો?
ખુરશી તો ઠીક.
હવે નવી ખુરશી લાવી આવજો બાપા. આ તો હું બહુ ખુશ છું, તમને ખબર નહીં.
હા હા હા, પણ હવે એમાં આટલો બધો હરખ શેનો થઈ ગયો તમને?
હાય, મને
આટલો હરખ શેનો આટલો બધો થઈ ગયો?
એ પછી હું તમને નિરાતે કહું હો.
હા હો, હવે ઘડીક આરામ કરો.
હા હા, ઘડીક વાર બેઠો.
આ તો ગોળ, હા ગોળ મને તો હવે તો મને તો ચક્કર આવી જાતો.
તમને કેવા ગોળ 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 ઘુમાડી દીધા. હા, ના બાપા ના, હવે નહીં કરું બીજી વાર, બસ સોરી.
ચક્કર ચક્કર. હા હા, ખુશ થઈ ગયા ને ફેરા માર્યા તો.
હા, એ પછી હું તમને કહીશ કે હું શા માટે ખુશ થઈ, બરાબર? હા, તમે બેઠો, હું આવું હો.
એ હા, એ હા.
હા.
ઓહોહોહોહો.
આ હવે વળી હું લાવી તું આ મારી માટે?
આ તમારા માટે છે ને હું લીંબુ શરબત.
હવે કોક હોય ને તો મસાલાદાર. આ આટલી બધી ઠંડી છે, જો તો ખરી કેટલી ઠંડી છે. પંખોય નથી કર્યો આપણે, હે? અને ચક્કર મને આવી ગયા, કાંક આવે ચક્કર, કાં તો ચા પીવડાય, એની બદલે લીંબુ શરબત.
પણ તમે મને એમ નહોતા કહેતા કે મને બહુ ચક્કર આયા, કારણ કે મેં તમને ગોળ ગોળ ઘુમાડી દીધા એટલે તમને ચક્કર આયા.
હા હા હા,
તો મેં કીધું લાવ ને, કીધું મારા પ્યારા પતિદેવને હું લીંબુનો શરબત તો પાવ તો શું બીપી વધ ઘટ થતી હોય તો લેવલમાં આવી જાય.
મટી લાવો ત્યારે પી જઈએ.
લો પી જાઓ ફટાફટ. હવે બાપરે બાપ, લો હું તમને હવા નાખું. કેટલી સેવા કરું છું તમારી.
હા, સેવા કરો છો કાક, નક્કી કાક લાગે છે. હું આ આટલી બધી સેવા કર્યા, પેલા ઘુમેડ્યો, હા, પછી આ ચા પાણી આપ્યું.
આ જો છે હવા નાખું હવા.
હા, હવે હવા નાખો છો, હવે હવા, હવે હવે હા હા ભાઈ, આવો પંખો હશે.
હા જો કેવો મસ્ત પંખો લાવ્યો તમારા માટે. આ ઓટોમેટિક પંખો કહેવાય.
હા હા હા, હવે હા નક્કી આ છે ને મારે હવે તો મને હવે સારું છે, લીંબુ પાણી પીધું ને એટલે હવે સારું છે મને.
તો તમે નાખું હવા મારે નાખું? હા
હા, હવે કાંક તમે નક્કી કાંક લાગે છે. હું આ બધું આ કાંક નક્કી કાંક તો હશે. બોલો, હું આ તમે?
તો હવે હું કહી દઉં મારી સરપ્રાઈઝ.
હા, તો બોલો, કાંક તો કયો.
કસન અમે બધી સહેલીઓ ભેગી થઈ હતી ને, તો એક જણના ઘરે કીટી પાર્ટી હતી.
હા, તમે હા હા, કીટી પાર્ટીમાં પણ જાવ છો હવે? કીટી પાર્ટીમાં હે?
હવે સાંભળો તો ખરી વાત.
હા હા,
કીટી પાર્ટીમાં પછી એટલું મસ્ત સોંગ વગાડ્યું ને, તો મેં એટલો સરસ મજાનો ડાન્સ કર્યો, તો બધી મારી સહેલીઓ બોલી કે આ વખતે તો રાધા તને ઈબુ લઈ જવાની ફરવા.
હવે ઈબુ, હવે ઈ, હવે ઈબુ, ઈબુ ઈ તો ક્યાં ને ક્યાં ક્યાં છે ઈબુ?
હા,
એટલે ઈ વળી ઈબુ એટલે ઈ કયો?
ઈબુ એટલે રાજસ્થાન બાજુ આવ્યું.
હવે ગાંડી શું થઈ ગઈ? રાજસ્થાન એટલે આબુ બોલો ને, આબુ બધી બેનપણીઓ થઈને આબુ જવાની છે.
અરે બાપા, હા આબુ, એમાં ઈબુ બોલી ગયા તો શું થઈ ગયું?
હા હા, હવે ન્યા, હા, હાલો, હવે ઈબુ કયો કે આબુ ન્યા જ.
હા, આબુ રોડ જવાનું, મોન્ટ આબુ.
હા, આબુ, હા, માઉન્ટ આબુ ન્યા ન્યા.
હા, ત્યાં આગળ બધી સહેલીઓ ભેગી થાય,
હા હા, હવે જોયું? આ હા, પત્તા બધી છે જ.
પત્તા, પછી
હા, હવે આબુમાં તો બીજું હોય?
રમ, પછી એટલા માટે તમે મને છે ને 10,000 રૂપિયા આપજો.
હા, રમ જોયું. હા હા,
મેં તમને એમ કીધું તું કે આબુ જવા માટે મને 10,000 રૂપિયા આપજો.
હા, જોયું, આ આબુ જાય. હવે આ લોકો કીટી પાર્ટીમાં બધી બહેનો ભેગી થઈ પત્તાય રમશે અને હા, એટલે ન્યા બીજું આબુમાં બીજું શું છે?
રમી પીશું
ફરવાનું ને બીજું એ જ થશે, કારણ કે ત્યાં તો પીવાનું. જોયું, આ મારી વહુ હવે તો બધી બેનપણીઓ ભેગી થઈને પત્તાય રમતા શીખી ગઈ અને છેલ્લે છેલ્લે તો હું હા હા રમ એટલે રમ કયો કે જે કયો એ પીતી શીખી ગઈ.
રમ.
હા, આ તો બધી બેનપણી ભેગી થાય એટલે એન્જોય, ભલે તમે એન્જોય કરતા.
પણ હું એમ કહું છું કે આબુ જાવ સહેલીઓ પાય ને આગળ એન્જોય કરવા, તો દીવ જાવ તો કેટલો ખર્ચો થાય?
હા હા, ન્યા હા, 50 વધારે.
50,000 રૂપિયા થાય. તો આબુ 10,000માં પટાઈ દો ને બાપા.
હા હા,
હવે 10,000 રૂપિયા આલજો ને મને, તો હું એન્જોય કરી આવું જાય.
હા, હવે હા, પછી મારે ન્યા બૈરા બધી તમે છોક બાયની કીટી પાર્ટીમાં મારું ન્યા શું કામ છે?
તમારે આવું મારી હારે?
મારે તો કીટી પાર્ટી છે ને ઓફિસમાં જ કામ કરી રાખ્યું ત્યારે 10,000 રૂપિયા ભેગા થશે. જાજો તમ તારે 10,000 રૂપિયા.
હારું બાપા, તમે તમારી નોકરી કર્યા કરજો. તમને અમે નહીં લઈ જાવ મારે. હું અહીંયા આગળ તમને બધા મારી સહેલીઓ ભેગા તમને લઈ જાય, હું કરવાનું બાપા?
હા, ના ના, મારે હું ન્યા કામ છે.
અને એક વાત હોભળી લેજો હો, બે કોન ખોલીને જો, હું તમને કહી દઉં ચોખ્ખું ચટ કે ફુદેડી ફેરવી, આટલો બધો વાલ કર્યો, આટલો બધો પ્રેમ કર્યો અને બહુ તમને હરખ પદુડી થાય થાય બહુ ખુશ ખુશ હતી, તો તમે મનમાં એમ ન સમજતા પાછા હો કે આ કીટી પાર્ટી મનાવવા જાવ તો ને ત્યાં આગળ આબુમાં એટલા આટલી હરખ પદુડી થઈ ગઈ હતી હવારની હો, એવું ન સમજતા પાછા હો.
હા હા, ના ના ના, હવે તો હું કહું હાથ પાડું જ નહીં ને તો તમે.
હા, તો આ તમે કેટલી હવા નાખી, એ બધી કોઈ ફોગટમાં નાખી?
હા, નાખી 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 બાપા, નાખી હો, હવે નાખી.
તો પછી હા, તો 10,000 રૂપિયા તો આલજો,
હા, આપીશ હવે. હા
આલજો હો. હવે હું જાઉં છું ફટાફટ, થોડું રસોડામાં કામ કરી દઉં અને પેકિંગ કરવાનું બાકી છે ને, પછી હું તમને આઈને સમાચાર આલું.
હા હા હા, પછી ન્યા છે ને ન્યા વધારે ન કરતા ઘરે આવી, નકર પાછા છે ને મને આરે ઉપાધિ થશે મારે પાછી.
કારણ કે અરે બાપા, હું નહીં પીવું, હું બરાબર ધ્યાન રાખી, પણ હું એમ કહું છું કે પત્તા રમું, જો જીતી જાઉં તો 10,000ના 50,000 બનાવી દઉં, પણ જો હારી જાઉં તો એમ સમજજો કે ગયા, એન્જોય કરી.
હા, એ તો એન્જોય કરી.
10,000માં હે શું વળી?
જાઓ ત્યારે હવે જાઓ.
તો પછી બાય.
હા
બહુ હારા છો હો. ઓહો હો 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 હો.
હા, હવે આ 10,000નો ધુંબો લાગી ગયો આબુનો.
હારું,
ઈબુ ઈબુ કયો કે આબુ કયો બધો. હવે જઈને આજે જવાની તૈયારી કરે છે.
આપણે તો જલસા કરવાના.
હા હા.
હા. હમ.
હાશ, આ બે દી તો વારું છે ને વાવાઝોડું આબુ ગયું છે આબુ. હાશ, બે દી શાંતિ તો લીધી આ વાવાઝોડા. જ્યારે ઘરમાં હોય ને ત્યારે તો ઘર વાળા કરે બોલ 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 કરી કરીને મારું તો માથું પકવી દેશે હો. હા લે, આ બે દી તો થઈ ગયા અને હવે છે ને આ મારું વાવાઝોડું 6 વાગે હમણાં ટપકવું જોઈએ. વાહ, ઓફિસે તો હું તો આવી ગયો, મારો વાવાઝોડું હમણાં ટપકશે છે. નક્કી આજનો દિવસે સાંજે 6 વાગે કહેતી હતી આવશે.
ઓહો, અરે વાહ!
આ જોયો, આ જોયો, મારા આ વાવાઝોડું આવી ગયો.
અરે હું આવી ગઈ, જુઓ તો ખરી. તો આબુ રોડ ફરીને આવી, બોલો.
હા, વાહ વાહ, હા, બધા એન્જોય કરીને આવ્યા.
તો જો હું કેવી મસ્ત આબુ રોડમાં ફરીને આવી, તો પત્તા ખેલીને આવી, શોપિંગ ઘણી બધી કરીને આવી.
હા હા, ફરી આવ્યા અને કરી. હા
હા, હવે હું ફરીને આવી હો, મને બહુ બહુ એન્જોય, બહુ મજા આવી ત્યાં આગળ ફરવાની હો.
હા, મજા તો આવે જ તેને, કારણ કે ત્યાં તો તમે બધા ભેગા.
હા એમ.
હા હા
હમ. હા, પણ એવી ગરમી, કપડા અહીંયા આગળથી પછી પાછા આવા પહેરીને, અહીંયા આગળ જીન્સ ને એવું બધું પહેર્યું હતું, પણ હવે અહીંયા આગળ આવો તો પછી આવા પહેરવા પડે ને, એટલે પછી હા, હવે દુપટ્ટો તો બાપા લઈ લેવા દે.
હા
હાય.
હા. અને આ હું આમાં શોપિંગમાં તમે લાવ્યા હે?
હમ. આ છે ને હું તમારા માટે શોપિંગ કરીને આવીશું.
હવે એવા ખોટા ખર્ચા નહોતા કરવા તમારે.
અરે રે, પણ તમને ખબર નહીં, પહેલી વાર હું ફરવા ગઈ તો મારા પ્યારા પ્યારા પતિદેવ માટે મારે શોપિંગ તો કરવી પડે ને, તો એટલા માટે શોપિંગ કરીને આવી.
હા હો. હા હા
ખબર પડી?
હા હા
એટલા માટે હવે તમારા બધા ભાઈઓ અને બહેનો અને મિત્રોને કહી દો કે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો.
હા, કરો અને શેર કરજો અને અવશ્ય હા, તમારી પત્ની પણ આવી કાંઈ નથી કરતી ને ક્યારેક, પણ ક્યારેક તો આપણે પત્નીને છુટ્ટી આપવી પડે અને ક્યારેક ખર્ચો કરવો પડે. જોયો, આ તમને વિડીયો ગમ્યો હોય તો આ દીક્ષક મિત્રો, શેર કરો અને કારણ કે હજી તમારી, હજી અમારે ખાસ જરૂર છે હજી તમારી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
બહુ તમે જોવો છો વિડીયા પણ સબસ્ક્રાઈબ નથી કર્યા. આ વખતે તમે જે ઘણી જોવે ને ખાસ સબસ્ક્રાઈબ કરજો. આવજો ત્યારે હવે પછીના વિડીયામાં તમને રામ રામ.
રામ રામ. અને હવે મસ્ત વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડશું, પણ તમે સબસ્ક્રાઇબ કરજો એટલે નવો વિડીયો તરત જ તમારા ફોનની અંદર આવી જાય.
આવજો,
એટલા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મોગલમાં તમારી બધી આશા પૂરી કરે.
પૂરી કરે. આવજો ત્યારે રામ રામ.
રામ રામ ડાયરાને રામ રામ.
આવજો આવજો.
有人。